ઓવર સ્પીડને પકડવા માટે ઇન્ટરસેપ્ટર લગાવ્યા, ઈ મેમો તો ઘરે ઘરે મોકલાયા, ઠેર ઠેર કેમેરા લગાવાયા ને હેલ્મેટ નહીં પહેરવાના તો કરોડો ઉઘરાવ્યા. તો શું ખાલી પ્રજાએ જ દંડ ભર ભર કરવાનો? આપણે ખરાબ સિગ્નલ માટે જવાબદાર અધિકારીને દસ હજારનો દંડ થઈ શકે ખરો? ખરાબ ફૂટપાથ હોય તો તે માટે જવાબદાર અધિકારીને આમ પંદરેક હજારનો દંડ થઈ શકે ખરો? રસ્તા પર ખાડા માટે જવાબદાર અધિકારીને વીસેક હજારનો દંડ થઈ શકે ખરો? કે સ્ટ્રીટ લાઇટ જ ચાલુ નથી હોતી ત્યારે એ જવાબદાર અધિકારીને પચીસ હજારનો દંડ થાય ખરો? લા રસ્તા પર કચરો પડ્યો છે તો તે જવાબદાર અધિકારીને આપણે આમ ત્રીસેક હજારનો દંડ ભરે એમ થઈ શકે ખરો? ખોદવામાં આવેલા રસ્તાનું સમારકામ જ નથી થતું, ઓહો હો, મારે ત્યાં નહીં, તમારે ત્યાં ઘણા બધાને નથી થતું, ત્યારે એ જવાબદાર અધિકારીને આપણે ચાળીસ હજાર રૂપિયાનો દંડ કરી શકીએ ખરા? કે રખડતી ગાય માતા તેમજ કૂતરાઓ એ બધા કરડી જાય છે ત્યારે જે તે અધિકારીને આપણે પચાસેક હજારનો દંડ કરાવી શકીએ ખરા? આવું તો બધું બહુ મોટું લિસ્ટ છે, પછી લાખોમાં જશે, એટલે મેં અત્યારે આટલું જ કર્યું છે. તમને શું લાગે છે, કેટલો દંડ ક્યારે કયા અધિકારીને થવો જોઈએ? કમેન્ટ બોક્સમાં જણાવો.